આજે કેડે રે કટારી અંગે જમારે પેરા, કેડે રે કટારી અંગે જમારે પેરા, પાછી હોરી તલવાર હાથમાંથી હોરી તલવાર, આજે કેડે રે કટારી અંગે જમારે પેરા. હોય મેરે રામ કિયા હોય મેરે નામ હતે, એક નગરીનો હું તો રાજવી રે. આજે પાટણ નગરીનો હું તો રાજવી રે. ભૈરવસિંહ હોય મારા નામ, ભૈરવસિંહ હોય મારા નામ, પાટણ નગરીનો હું તો રાજવી રે. ધન વિનાની સભા સુની રે લાગે. સુના રાજ ને દરબાર, સુના રાજ ને દરબાર, આજે ધન વિનાની સભા સુની રે લાગે. રાજને દરબાર આવજો, રાજને દરબાર, રાજા રે બોલાવે પ્રધાન આવજો રે.
રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર, રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. અરે મહારાજા,
કલ્યાણ.
અરે મહારાજા, અત્યારે મને શા માટે બોલાવ્યો?
અરે પ્રધાનજી, અત્યારે બોલાવવાના કારણ તો એક જ છે કે આપણા ફૈબાનો દીકરો ભાઈ કે કોણ સબાલા 20-20 વર્ષ તો આપણને મળ્યો નથી, તો આજે મને એની યાદ આવી છે. તો કાલે સવારે મારો રાજ્યાભિષેક થયો છે અને રાજ તિલક થયું છે, તો એ મને આજે યાદ આવ્યો છે. તો આપણે સોનગઢની મહેમાન ગતિ માણવી છે કે મારું મૃત્યુ મને નજીક દેખાઈ રહ્યું છે, છતાંય આપણે મોતના મોઢામાં હાથ નાખવો પડે તો ભલે પડે. તો ચાલો આપણે સોનગઢ તરફ જઈએ.
ચાલો મહારાજા.
હે આજ કોણ કેવું સોન ગઢનો રાજવી રે. કોણ નાનક સબલા મારા નામ. કોણ કેવું સોન ગઢનો રાજવી રે. આજે રે તારી અંગદા તારે. એ હાથમાં સિહોરી તલવાર. રે તારી જામા શોભતા રે. આજે રાજાના બોલાવે પ્રધાન આવજો રે. એ આવો તમે રાજને દરબાર. રાજના બોલાવે પ્રધાન આવજો રે.
રાજા બોલાવે પ્રધાન આવ્યા રે. આવ્યા રાજને દરબાર. રાજાને બોલાવે પ્રધાન આવ્યા રે. અરે મહારાજ, અત્યારે બોલવાનું કારણ?
અરે પધારો પ્રધાનજી, બોલાવવાનું તો કારણ એ છે, કાયમની માટે કોયલ કિલોર કરતી આજે કાળો કકળાટ માંડ્યો છે, માટે કોઈ બહારનું માણા મહેમાન ગતિ કરવા માંગે છે, માટે એવા સોકી ફેરા કરો, મારી રજા સિવાય કોઈ અંદર ન આવવું જોઈએ.
બહુ સારું.
અરે પ્રધાનજી, આપના મહારાજાને કહો કે પાટણપતિ ભૈરવસિંહ આપના રાજ્યમાં આવવાની રજા માંગે છે.
પૂછતો બાપુ.
બોલો પ્રધાનજી.
પાતાળમાં કોઈ તમારા હગા છે?
અરે પ્રધાનજી, પાતાળમાં કોઈ મારા હગા નથી, હરખું પૂછતા હો જાઓ.
કે પાતાળમાં છે આવ્યા? હલો, ક્યાં છે આવ્યા?
પાટણમાંથી પાટણપતિ ભૈરવસિંહ આપના રાજ્યમાં આવવાની રજા માંગે છે એમ કહો આપના મહારાજાને.
મહારાજા.
બોલો પ્રધાનજી.
હા, તો પાટણમાંથી ભૈરવસિંહ બાપુ આવ્યા છે.
અરે પ્રધાનજી, એ મારો મામાનો દીકરો છે ને રાજી ખુશીથી આવવા દો.
વહી આવો.
અરે ભાઈ, 20-20 વર્ષ મળ્યા છે તો મેં જય માતાજી વીરા.
અરે ભૈરવસિંહ, આ સબાલાના તને જય માતાજી છે વીરા. અરે ભૈરવસિંહ, બોલો ભાઈ, તારી માટે હું શું સેવા કરું ભાઈ?
અરે ભાઈ, તમારા રાજ્યમાં આજ આવ્યો હોય તો કસુંબા અને મહેફિલની આજ મોજ મનાવ્યો.
અરે બહુ સારું. અરે પ્રધાનજી.
જી મહારાજા.
પેલા અહીંયા બે ખુરશી ઢળાવો.
ચડાવો હમણાં.
અરે પ્રધાનજી.
જી મહારાજા.
આપણા આંગણે આજ ભૈરવસિંહ મહેમાન થયા હોય તો રાજમાંથી કહુંબા પાણી મગાવો અને મુજરા માણો.
બહુ સારું.
અરે વીરા, આપણે 20-20 વર્ષથી મળ્યા છીએ તો સૌ તો હેમ ખેમ ને?
હા ભાઈ, અમે સહી તો એમ કેમ હો ભાઈ.
તો બહુ સારું.
તો લે વીરા, કહુંબા પાણી પીવો.
તો કશું
यार की यारी निभानी, पीले पीले ओ मोर राजा, पीले पीले ओ मोर जानी गो।
અરે પ્રધાનજી પીવો. અરે ભાઈ લે. અરે પ્રધાનજી.
ए पानी में मिले तो लगे पानी रे विष्णु में मिले तो जवानी ऐसी, पी ले पी ले ओ मोर राजा, पी ले पी ले ओ मोर जानी।
શાબાશ પ્રધાનજી, શાબાશ.
के मोहब्बत की कहाँ जाते हैं, मुझे तेरी जरूरत है। मोहब्बत की कहाँ जाते हैं, मुझे तेरी जरूरत है। लाल तेरी एक मारी, पीले पीले ओ मोर राजा।
પ્રધાનજી,
એ મારે નતો પીવોને મને પાયો રે, મધુરો કાનુડો રે. એ મારે એ તો થોડો પીધો ને ઘણો ચડ્યો રે, મધુરો કાનુડો રે. એ મારે નતો પીવોને મને પાયો રે, મધુરો કાનુડો રે.
પ્રધાનજી, લે ભાઈ ભૈરવસિંહ, લે. હે પ્રધાનજી, હા પ્રધાનજી,
શાબાશ પ્રધાનજી, શાબાશ. રાજા લેલિયો પાંચ મારા રાજનીઓમાં. રાજા લેલિયો પાંચ મારા રાજનીઓમાં.
રાજ મેલો માત મારા, રાજ મેલો રાજા, રાજા
બાપુ.
બોલો પ્રધાનજી.
બહુ વધી ગયો બાપુ.
અરે પ્રધાનજી, ભલે વધી ગયો, કાંઈ ન થાય. અરે ભાઈ ભૈરવસિંહ, ઘણા દિવસથી આપણે મળ્યા છીએ, આજ મહેમાન ગતિ થયા છીએ, તો મારે એક નાનકડું વસન માગવું છે ભાઈ.
અરે ભાઈ સબાલા, ભાઈ ભાઈમાં વાત હોય, વસન કદાપી ના હોય.
અરે ભાઈ, ક્યારેક પણ એવી વાત હોય છે તો વસનની પણ જરૂર પડે છે ભાઈ.
અરે ભાઈ ભૈરવસિંહ, તારે વસન જોઈએ ને તો માગવા પ્રમાણે વસન માગજે. આ પાટણપતિ ભૈરવસિંહ માથું માગીશ ને તો માથું પણ આપી દેશે.
અરે ભૈરવસિંહ, તો મારે વસનમાં એ જોઈ છે કે તારી ભત્રીજી, તારી દીકરી સોન મારા ભત્રીજા સાથે પરણાવી આવી.
અરે સબાલા, એ વાત તો કદાપી ના બને, કેમ કે મારી ભત્રીજીને હું હરાવી ચૂક્યો છું. નાથું તોડીને બીજે કરું તો અમારા રાજપૂતોમાં ક્યાંય થાય નહીં.
અરે ભૈરવસિંહ, વસન આપ્યા પછી કઈ દિવસ ફરાય નહીં, આ રજપૂતોની રીત ન કહેવાય.
અરે સબાલા, તે કદાચ પાટણપતિનું ભૈરવસિંહનું માથું માંગ્યું હોત ને તો માથું દઈ દે, પણ આ વાત તો કદાપી નહીં બને.
અરે ભાઈ ભૈરવસિંહ, વસન આપીને તું ફરી ગયો છો, ફરી જાય અને ભૈરવસિંહ સૂર્ય ન કહેવાય, એને માય કાંગલા કહેવાય.
અરે સૂર્ય તો કોને કહેવાય એ તો રણતુર્ય ધ્યાનમાં જ ખબર પડે.
અરે ભૈરવસિંહ, તો થઈ જા તૈયાર.
તમારે કોણ રંગ છે એ તો આ રણતુના ધામમાં જ ખબર પડશે.
અરે ભૈરવસિંહ, સૂર્ય સામે ધૂળ ઉડાડવાથી સૂર્ય કદી ઝાંખો થાય નહીં. સૂર્ય સામે ધૂળ ઉડાડવાથી સૂર્ય કદી ઝાંખો થાય નહીં. તારા જેવા માય કાંગલાથી આ સબાલાનો વાળ પણ વાંકો થાય નહીં.
અરે બાપુ, ટપીશો સમુદ્ર ટપીશો, ખાડા ટપીશો સમુદ્ર ટપીશો, સમુદ્ર ટપતા તલવાર કેરી ધાર છે.
અરે ભૈરવસિંહ, બાકર બસા લાખ લાખે બિચારા, બાકર બસા લાખ ઈ તો લાખે બિચારા, આ સિંહણ વસુ એક એકે હજારા.
અરે સબાલા, સૂર્ય સામે ધૂળ ઉડાડવા સૂર્ય ઝાંખો થતો નથી. આ પાટણપતિ ભૈરવસિંહને આંગળી ઝીંધે એ જીવતો કદી જાતો નથી.
તો થઈ જા તૈયાર, થઈ જા હોશિયાર.
થઈ જાઓ હોશિયાર.
શાબાશ બાબુ, શાબાશ. હા બાબુ, હા.
પ્રધાનજી,
મહારાજા,
ભૈરવસિંહ રણ મેદાનથી ભાગી છૂટ્યો છે.
ભાગી ગયા, ભાગી.
તો નક્કી શિવજીનો ભક્ત છે, તો શિવના મંદિરે છે. ચાલો તેની પાછળ જઈએ.
બહુ સારું.
અરે પ્રધાનજી, આપણા રાજ્યની અંદર એવા સુખી ફરો કે અંદરનો માણસ બહાર નહીં અને બહારનો માણસ અંદર નહીં. સબાલો એવો માણસ છે કે આપણી બેન દીકરી આપણા રાજ્યમાં એકલી છે તો એ જરૂર બેન દીકરી પર વાર કરશે, તો આપણા રાજ્યની અંદર કોઈ માણસ આવી ન શકવું જોઈએ.
બહુ સારું મહારાજા.
પ્રધાનજી.
જી મહારાજા.
જો ભૈરવસિંહ ક્યાં છુપાઈને બેઠો છે, તપાસ કરો.
બાપુ, હે બાપુ.
બોલો પ્રધાનજી.
હા, શિવજીના મંદિરમાં સુપન બેઠો છે.
એના પ્રધાનને કહો બહાર નીકળે.
હે પ્રધાન, તારા બાપુ કે બહાર નીકળે.
બોલો. એ અત્યારે ભક્તિ કરવા બેઠા છે.
એ ભક્તિ અત્યારે ન થાય, તારા બાપુ કે બહાર નીકળે.
હું બોલાવતા હોઉં.
સબાલા બાપુ આવ્યા હું.
એ મહારાજા.
બોલો પ્રધાનજી.
ઓલા ગાયા લગન પગી ગયા.
કોણ છે એ?
પેલા આપણે ભાગો પીડ્યું છે.
સબાલા?
હા.
ચાલો તઈએ.
હાલો, અંતાવન થોડું હોય.
અંતાવાનું થોડું હોય.
અમે દર્શન કરવા બેઠા હતા.
અંતાય
તો આપણી ભૂમિકા લાજે.
અરે ભૈરવસિંહ, રણ છોડીને ભાગે એને મરદ નો કહેવાય, માય કાંગલા કહેવાય.
અરે સબાલા, એ તો હવે જ તને ખબર પડશે કે કોણ રંગ છે અને કોણ સુરવીર છે, એ આ યુદ્ધની અંદર ખબર પડશે તને.
તો થઈ જા તૈયાર.
તો થઈ જા તૈયાર.
થઈ જા તૈયાર.
બાપુ જાય નહીં હો ફરી.
પ્રધાનજી.
હા બાપુ.
ભૈરવસિંહને આપણે માર્યો છે.
માર્યો.
તો આપણા રાજમાં કહુંબા પાણીની ઝપટ બોલાવો, જેને કે ભૈરવસિંહને મારી અને આપણે વિજય બન્યા છીએ.
હા બાપુ.
તો ચાલો, આપણે રાજમાં કહુંબા પાણીની રમઝટ બોલાવો.
બહુ સારું.
બચાવો.